મારું નામ છે કૈલાસબેન એમ પીપલિયા. હું સુરતથી બોલું છું, તમારું સ્વાગત કરું છું. તો આજે આપણે બનાવશું તિરંગી ઈદડા. તો આપણે આ ઈદડાનું ખીરું લીધું છે. આપણે એક વાટકી ચોખા, બે ચમચી અડદની દાળ પલાળી અને પીસી અને આપણે આથો લાવવા માટે મૂકી દીધું હતું. તો આ ખીરું આપણું તૈયાર થઈ ગયું છે. અને આ બે ચમચી છે ઈદડાનું ખીરું, એની અંદર આપણે લીલો કલર એડ કર્યો છે અને આમાંય પણ એ રીતે આપણે પીળો કલર એડ કરી દીધો છે. અને આ ખાંડ છે એક ચમચી લીધી છે અને આ સોસ છે આપણે સર્વ કરવા માટે જોઈશે. અને આ સોડા ખાર લીધો છે આપણે અને આ લીલી મરચી લીધી છે આપણે. તો આમાં આપણે હવે આ બધો મસાલો એડ કરી દઈશું આ ખીરામાં અને હલાવી નાખશું આપણે પહેલા. આમાં મીઠું તો આપણે નાખી દીધેલું છે, આથો નાખ્યો ત્યારે આપણે આને મીઠું નાખ્યું હતું, એટલે મીઠું અત્યારે નથી નાખવાનું આમાં. તો આપણે આ ખાંડ નાખશું એટલે ખાટા મીઠા આમ સરસ બને એમ ઈદડા. અને આ લીલી મરચી નાખશું, આપણે જે પ્રમાણે તીખું ખાતા હોય એ પ્રમાણે આપણે મરચી નાખશું. હવે આને આપણે મિક્સ કરી દઈશું. આ રીતે આમ મિક્સ કરી દઈશું આપણે. તો આમાં આપણે આ ખીરું થોડું અલગ કાઢી લેશું. આ રીતે આપણે અલગ કાઢી લઈશું ખીરું. અને આ થાળીને આપણે તેલ લગાડી દઈશું પહેલા. આ રીતે બધે તેલવાળી કરી નાખશું થાળી આપણે. અને હવે આપણે આમાં સોડા ખાર નાખશું થોડોક સપટી. તો હવે આપણે આને મિક્સ કરી દઈશું. આ રીતે આપણે મિક્સ કરી દેવાનું. તો હવે આપણે આમાં થાળીમાં નાખશું. તો આ રીતે આને પાથરી દેવાનું. હવે આપણે આ ઢોકળિયું મૂક્યું છે, એમાં પણ પાણી લીધું છે અને પાણી પણ ગરમ થઈ ગયું છે. તો હવે આપણે આમાં બાફા મૂકી દઈશું. આ થાળી આમાં મૂકી દઈશું આપણે. બે થી ત્રણ મિનિટ પછી આપણે જોઈશું. ઢાંકી દીધું છે. તો આપણે હવે આ જોઈ લેશું ઈદડા.
તો આ ઈદડા આપણા પાકી ગયા છે, તો આને આપણે નીચે ઉતારી લઈશું. ઠંડા થવા દઈશું થોડાક આપણે. તો આ ઠંડા થઈ ગયા છે ઈદડા. તો હવે આપણે આ કલર વાળું ખીરું આપણે આની ઉપર એડ કરશું. આ રીતે આપણે બધી આખી થાળીમાં આ રીતે આપણે લગાડી દેવાનું છે. આ રીતે આપણે બધે લગાડી દેશું આખી થાળીમાં. તો આ રીતે આપણે લગાડી દીધું છે ખીરું બધી. તો હવે આપણે આ ધોળું ખીરું ઉપર એડ કરશું. આપણે થોડોક સોડા ખાર નાખશું અને આ મિક્સ કરી દેશું. આ રીતે મિક્સ કરી દઈશું. હવે આપણે આ ધોળું ખીરું નાખશું ઉપર આ રીતે. તો હવે આપણે આને પાછું ગેસ ઉપર મૂકશું. હવે આપણે આને પાકવા દેશું બે ત્રણ મિનિટ. તો આપણે હવે આને જોઈ લેશું. તો આ ઈદડા પણ આપણા પાકી ગયા છે. તો હવે આને નીચે ઉતારશું અને ઠંડુ થવા દઈશું પાછી થોડુંક. તો હવે આપણે આ આ પીળું ખીરું આપણે આને એડ કરશું માથે આ રીતે. આ રીતે આપણે આખી થાળીમાં લગાડી દઈશું.
હવે આપણે આ ધોળું ખીરું આપણે એડ કરશું માથે. તો આમાં આપણે સોડા ખાર નાખશું થોડોક અને આ મિક્સ કરી દઈશું. આ રીતે મિક્સ કરી દીધું છે બધું આપણે. હવે આપણે આની માથે નાખશું પાછું ધોળું ખીરું. આ રીતે આપણે નાખી દીધું છે ધોળું ખીરું બધું. હવે આપણે આમાં મૂકી દઈશું. હવે આને આપણે ઢાંકી દઈશું અને બે થી ત્રણ મિનિટ આપણે પાકવા દઈશું. તો આ ઈદડા હવે આપણે જોઈ લેશું. તો આ ઈદડા પાકી ગયા છે આપણા. હવે ગેસ બંધ કરી દઈશું ને આને આપણે નીચે ઉતારી લઈશું. અને હવે આપણે આને ઠંડા થવા દઈશું. તો આ ઈદડા આપણા ઠરી ગયા છે. તો હવે આપણે આ રીતે આ ગ્લાસથી આપણે કટિંગ કરી લઈશું. આ ગ્લાસ લીધો છે આપણે. તો આ રીતે આપણે કટિંગ કરવાનું છે. આ રીતે આ રીતે આપણે બધાય કટિંગ કરી લઈશું. કટિંગ થઈ ગયા છે. તો હવે આપણે આ કાઢી લેશું બહાર આમ. તો આ રીતે આપણે કટિંગ કરી લીધા છે ઈદડાને. તો હવે આપણે સર્વ કરશું. તો આ સોસ મૂકશું આપણે અને આ ઈદડા સર્વ કરશું આપણે. તો આ રીતે આપણે બધાય સર્વ કરી લેશું.
તો તૈયાર છે આપણા તિરંગી ઈદડા. જો તમને મારી રેસીપી ગમી હોય તો મારા વિડીયોને લાઈક કરજો, શેર કરજો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. કોમેન્ટ કરી અને કહેજો તમને કેવા લાગ્યા તિરંગી ઈદડા.